આજે સરદાર પટેલની મુલાકાત લીધી અને ખાસ આજે છવ્વીસ જાન્યુઆરી, શું કહેશો?
આજે છોતેરમો પ્રજાસત્તાક દિવસ છે. સૌપ્રથમ તો આ સરદાર પટેલ સાહેબની જન્મભૂમિ nadiad છે અને nadiadને મહાનગરપાલિકા બનાવ્યા પછી આ આપણા માટે પહેલો પ્રજાસત્તાક દિવસ મહાનગરપાલિકા તરીકે ઉજવાઈ રહ્યો છે. આપણું રાષ્ટ્રીય પર્વ છે. ત્યારે સરદાર સાહેબના ઘરની મુલાકાત લઈ સરદાર સાહેબને વંદન કરી અને આ nadiadનો જે વિકાસ છે એ વિકાસને આગળ વધારવાની અમારી જે નેમ છે, ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણને બસો કરોડ રૂપિયા આ વર્ષે પ્લાનિંગ કરી અને નવા નવા પ્રોજેક્ટો અને જૂના લગભગ એકસો ને અઢાર જેટલા કરોડના નવા પ્રોજેક્ટો આપવાનું આપ્યા છે. ત્યારે આ nadiadનો વિકાસ ખૂબ આગળ વધે અને nadiadને આપણે બરોડા, અમદાવાદ અને સુરતની હરોળમાં લઈ જઈએ એવો વિકાસ થાય. ભવિષ્યની અંદર અહીંયા બુલેટ ટ્રેનનું સ્ટેશન પણ nadiadની અંદર છે. તો આ બધી બાબતો સાંકળી અને આ nadiadનો વિકાસ આગળ લઈ જવા માટે આપણે સૌ એકત્રિત થઈને મહેનત કરીએ એ શુભકામના.
સાહેબ, આપણે જે આજે પ્રદેશ અને મહાનગરપાલિકા પહેલું છવ્વીસ જાન્યુઆરી છે, આપણે પ્રજાને શું અપીલ કરશો?
પ્રજાને હું એટલી જ અપીલ કરવા માગું છું કે ખાસ કરીને આપણે સ્વચ્છતા માટે વિશેષ ધ્યાન આપવાનું રહેશે અને nadiadને આપણે સ્વચ્છ બનાવીએ. હજુ પણ આટલું બધું કહેવા છતાં પણ હમણાં જ સંતરામ રોડ ઉપરથી જ્યારે આવતો હતો ત્યારે દુકાનોવાળા કચરો વારીને બહાર રોડ ઉપર જ લાવે છે. આ માનસિકતામાંથી આપણે જો બહાર નહીં આવીએ તો nadiad સ્વચ્છ નહીં બને. અને અમે અમારા પ્રયત્નો એવા રહ્યા છે કે અમે nadiadને સ્વચ્છ બનાવીએ, એના માટે પોતે પણ જ્યારે મહેનત કરી રહ્યા હોઈએ ત્યારે તમે બધા પ્રજાજનો આમાં જોડાઓ એવી મારી ખાસ અપીલ.
અરે.